નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. બાજરાની ડુંડી જે છે એ સવા બે થી અઢી ફૂટની ડુંડી છે અને એકદમ નેચરલી તરીકાથી કર્યું છે, એટલે કે એની અંદર કોઈ પ્રકારનો એને કોઈ રાસાયણિક ખાતર કે કોઈ પેસ્ટિસાઇડનો એને ઉપયોગ કરેલો નથી. એકદમ ઓર્ગોનિક બાજરી છે. તો તમને એમની મુલાકાત કરાવું છું, તો છેલ્લે સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને હા, જો તમે કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી નથી કરી તો તમે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમને કૃષિ ગુજરાતમાં આવતા વિડીયાની નોટિફિકેશન યુટ્યુબના માધ્યમથી તમને પહેલાં મળશે. તો સબસ્ક્રાઈબ કરો અને ચાલો અમારી સાથે હું તમને ખેડૂતની મુલાકાત કરાવું.
રામ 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 સાહેબ.
તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
સાહેબ, મારું નામ છે લાલજીભાઈ વાઘાભાઈ ગોહિલ, ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો અને બોરડા ગામ છે મારું.
બરોબર. હવે પહેલા તો એ જણાવો કે તમે જે આ બાજરી છે કે બાજરો એ જણાવો.
આ છે ને સાહેબ, રાજસ્થાનથી અમે ભરતપુરથી બિયારણ મંગાવ્યું અને આને બાજરો કહેવાય.
હમ બાજરો છે, બરોબર.
ઓકે,
હવે બીજું કે આ આની જે વેરાયટી છે, જાત, એ કઈ જાત છે?
હા, વેરાયટીમાં તો એવું છે સાહેબ, આને બાજરો કહેવાય, ભરતપુરથી અમે મંગાવ્યો. આનું બી ભરતપુર રાજસ્થાનથી.
ભરતપુર રાજસ્થાન, બરોબર. હા હા
જો આ બાજરીનું ડુંડું આનાથી અડધું પણ ના હોય.
હા હા એટલું આવે અંદાજિત બાજરી.
ઓકે, હા બરોબર.
હા, અને બાજરો અને બાજરી એમાં બીજો શું મતલબ ફરક છે એમ કે સમયગાળામાં પાકની વેચાણમાં?
બાજરી છે ને સાહેબ, એ સવા બે થી અઢી મહિને પાકતી જાત હોય.
હમ
વહેલા વહેલી પાકતી હોય તો સવા બે મહિનેથી અઢી મહિના પાકી જતી હોય, વધારે વધારે ત્રણ મહિના.
હમ
જ્યારે આ બાજરો છે ને ચારથી સાડા ચાર મહિના સુધીનો સમય લેતો હોય.
બરોબર. એટલે ચાર થી સાડા ચાર મહિનાનો ટૂંકમાં આનો પાક છે.
હા હા બરોબર.
અને તમે વાવેતર કરેલું આનું એ કયા સમયગાળા દરમિયાન વાવેતર કરેલું છે?
હા, આનું આનું વાવેતર અમે છે ને સાહેબ ફેબ્રુઆરીની વીસ તારીખે વાવેતર કર્યું.
બરોબર, ફેબ્રુઆરી મહિનાની વીસ તારીખ.
હા
એટલે એમ માનો ને કે ત્રણ મહિનાની આજુબાજુ થઈ ગયું સમયગાળો ગણીએ તો, બરોબર ને?
હા હા, ત્રણ સવા સવા ત્રણ મહિના જેવું.
એટલે અત્યારથી હવે પાછો હજી કેટલો એક મહિના જેવો રહેશે,
હા, પચીસ દિવસ પાકા હજી, પચીસથી ત્રીસ દિવસ આ લાગશે.
હજી વીસ પચીસ દિવસ જેવો સમયગાળો લાગશે. બરોબર. વીઘે વાત કરીએ બિયારણની તો વીઘે કેટલું જાય અંદાજિત?
હા હા. હવે વીઘામાં તો એવું છે, અમે બે કિલો બી મંગાવ્યું હતું. આ જગ્યા ટોટલ છે ને એ બે વીઘા છે,
બે વીઘામાં બે કિલો જેવું.
બે કિલો બી મંગાવ્યું હતું.
હા હા,
થોડુંક આંસુ પડ્યું, અમારે આનો કોઈ અનુભવ નતો, આ પહેલી ફેરી બનાવી.
પહેલી વખત બનાવેલું, બરાબર.
હા, બરાબર.
એટલે ટૂંકમાં વીઘે કિલો કિલો થી દોઢ કિલો જેવું બિયારણ જાય, બરોબર ને?
હા, દોઢ કિલો જેવું જાય, પણ આમાં અમારે ગાળ્યું જ નથી, એમને જેમ છે એમને આમાં બીજું કાંઈ કર્યું જ નથી.
બરોબર, છાંટ્યું એ છાંટ્યું,
આ જે વાવણીથી વાવી દીધું ઓણિયાથી એ એ જ છે.
બરોબર. તમે અત્યારે જ્યારથી વાવેતર કર્યું ત્યારથી અત્યાર સુધીમાં, એટલે કે ત્રણ મહિનાની અંદર તમે આની અંદર શું શેનો શેનો ડોઝ કાંઈ આપેલું ખરું કઈ?
કોઈ વસ્તુ નહીં, એટલે કોઈ વસ્તુ નહીં. જેમ વાવ્યું હતું એક ખાલી એક જ વાર ખાલી નિંદામણ કર્યું છે, બીજું કાંઈ જ આમાં નથી કરેલું.
હમ બરોબર, ખાલી પાણી આપવાનું.
પાણી જ આપવાનું.
બરોબર, એટલે ટૂંકમાં આમાં જરૂરિયાત રહેતી નથી, કોઈ રોગ આવે?
આ બાજરામાં મોટા ભાગે કંઈ રહેતું નથી ખાતર કે એવું કંઈ, કારણ કે ચાર સાડા ચાર મહિને પાકતી જાત છે.
હમ હા, બરોબર.
એટલે અમે દસ થી પંદર દિવસના ગાળે પાણી આપીએ.
દસ થી પંદર દિવસે, બરોબર.
દિવસના
એટલે ચાર મહિને, એટલે આઠ થી દસ પિયત, આઠ થી દસ થી બાર પિયત પાણી આપવું પડે, મતલબ દસ થી બાર પિયત કરવા પડે.
આ દસ દસ થી બાર પિયત થઈ જાય થઈ જાય. હા, આપવું પડે. હા, ઓકે.
અને પાકની આપણે અંદાજિત વાત કરીએ ઉત્પાદનની, તો આમાં અંદાજિત કેટલું ઉત્પાદન હોય છે?
હા હા. ઉત્પાદનની તો સાહેબ અમે આ વખતે નવા છીએ, પહેલી ફેરી વાવેતર કર્યું તો હવે એનો કોઈ અંદાજ તો નથી, પણ તોય ચાલીસ થી પિસ્તાલીસ મણ જેવો ઉતારો રહેશે જોયામાં એવું લાગે.
હમ હા હા બરોબર.
તો આ જાત એવી છે ને કે જ્યારે અમારે વચ્ચે તો હાવ આસો પડ્યો હતો, ચાલો અમે ગાળવો નહોતો પડ્યો, તો એને ફૂટ જ એટલી છે.
હમ
અત્યારે તમે આમાં જોઈ શકો કે આખું ખેતર ભરેલું છે.
હમ
જ્યારે ઉગ્યો ને ત્યારે એમ થતું હતું કે આ બિયારણ ઘટ્યું કે ઓછું આવ્યું, હાવ આસુ આસુ ઉગ્યું હતું.
હમ હમ
તો આની આ જાત જોતા એમ લાગે કે એક થળિયામાં સાત સાત આઠ આઠ ફૂટ છે. એક થળીએ આ બાજુ બધે તમે જુઓ તો સાત થી આઠ આઠ, એક એક થળિયામાં સાત થી આઠ આઠ ડુંડીની ફૂટ છે.
બરોબર, એક થળિયામાં. હમ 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 બરોબર.
ઉતારો બહુ સારો છે એમ, મતલબ આમ ગ્રોથ વધી જાય થળિયામાંથી.
હમ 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 અને અંદાજિત વાત કરીએ તો એવરેજ જે ડુંડી છે એ કેટલી હાઈટ હશે ડુંડીની હાઈટ?
હા હા. ડુંડી એવરેજ ગણીએ તો બે થી સવા બે ફૂટ જેવી થઈ જાય,
હમ બે થી સવા બે ફૂટની ડુંડી.
અને કોઈ કોઈ તો અઢી ત્રણ ફૂટનું ડુંડું હોય.
બરોબર.
આ ડુંડા અમુક તમે વચ્ચે જુઓ, આ આ શેડાનો ભાગ છે ને, આમાં થોડુંક એને કુપોષણ રહે પાણીની કે ખાતરની દ્રષ્ટિએ.
હા હમ હમ હમ
જો સારી જમીનની અંદર તમે જુઓ તો એ બધું અઢી થી ત્રણ ફૂટ, અઢી સવા બે અઢી ફૂટની એવરેજ ડુંડાની આવે.
હમ આ પણ છે, જોઈ શકો છો.
હા, જો એ હા, એટલે આ શેડાનો ભાગ થોડોક ટીપાયેલો હોય એટલે એને કુપોષણ રહે ને આપણે પાછું ખાતરનો ઉપયોગ નથી કર્યો કે ભાઈ આની અંદર પણ ઉત્પાદન સારું આવે છે.
હમ હમ હમ
સમયની દ્રષ્ટિએ થોડુંક વધારે લે ત્રીસ દિવસ, પણ ઉતારો આપણે બાજરીની હારો હારે જ થઈ જાય છે.
હમ
પચાસ મણ પિસ્તાલીસ પચાસ મણ જેવો ઉતારો જો થઈ જતો હોય તો આ બનાવાય આપણે.
હમ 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 બરોબર,
ભાવની દ્રષ્ટિએ ડાયરેક્ટ દોઢો ડબલ્યુ થઈ જાય.
પેલા કરતા.
આ બાજરીના ભાવ કરતા આનો ભાવ ઊંચો હોય,
હમ બરોબર છે, કારણ કે વધારે પાકતી જાત છે, વધારે સમય.
હા, વધારે સમય લેતી જાત છે એટલે.
તો ખૂબ સરસ મિત્રો, તમે જોયું લાલજીભાઈએ જે વાત કરી, દેશી બાજરો છે, એમણે રાજસ્થાનથી મંગાવેલો છે અને સવા બે થી અઢી ફૂટની એમની એક ડુંડીની જે હાઇટ છે એ જાત દેશી વેરાયટી છે કે જે પહેલાના સમયમાં થતી હતી અને રાજસ્થાનની અંદર આનો વધારેમાં વધારે વાવેતર આના ઘણી જગ્યાએ રાજસ્થાનની અંદર છે અને ત્યાંથી લાલજીભાઈએ આનું બિયારણ મંગાવેલું છે. અને લાલજીભાઈ, તમારો મોબાઈલ નંબર જણાવશો જેથી કરીને અમારા ખેડૂત મિત્રોને કોઈ માહિતી લેવી હોય તો આપી શકો.
હા સાહેબ, મારો નંબર છે નવ્વાણું સાત એક્યાસી અડતાલીસ પચાસ આઠ.
તો તમે લાલજીભાઈનો સંપર્ક કરી શકો છો અને ખૂબ સરસ એમણે માહિતી આપી દેશી બાજરાની જે ખેતી વિશે, અને એ પણ કોઈ પણ પ્રકારનો એને કોઈ ખર્ચ કર્યા વગર, એટલે કે કોઈ પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કર્યો કે કોઈ રસાયણનો ઉપયોગ કર્યા વગર એમણે બાજરો તૈયાર કરેલો છે. તો એમની એમણે ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર લાલજીભાઈ.
આભાર.